લ્યો, આ DDLJ નો શાહરૂખ.
ભાઈ, ચશ્મા રાખો હો.
ના, વરસાદ આવે ને તે હાલ રેનકોટ રાખીએ છીએ.
રેનકોટ તો હે ને.
તો હું દેખાયો હોય?
ચશ્મા.
તું પછી ચશ્મા જ રાખતા હોય ને હું યાર તમે.
આ બતાવજો હેડજો, એક મસ્ત આમ લેટેસ્ટ સારા હીરો જેવા.
લેટેસ્ટ હીરો જેવા, સલમાન ખાન જેવા. એ આ જુઓ, દબંગમાં પહેર્યા હતા ને એ. લાગો હો દબંગ જેવા.
હા.
હોવા.
પણ જોખું દેખાય યાર.
જોખું દેખાય?
હા.
પાછા લાવો. આ જુઓ, આમિર ખાન, સરફરોશ.
લાગુ આમિર ખાન જેવો?
હોવા, લાગો, ચશ્મા લીધે લાગો. બાકી તો તમે આમ તો ગુલશન ગ્રોવર જેવા લાગતા હતા. હોવા.
તો તમે ચશ્મા પહેરાવાની સ્કીમો નહીં સારો લાગતો આમાં.
નહીં સારો લાગતો?
પણ આમાં જોખું દેખાય.
જોખું દેખાય, કશો વાંધો નહીં. લ્યો, આ DDLJ નો શાહરૂખ.
એટલે બધું પીળું પીળું ચમ દેખાય યાર?
એવું હે?
ઓહો.
તો તો તમારે આંખમાં લોચા લાગે ભાઈ. નંબર હશે ભાઈ, તમને એમને આવું બધું દેખાય ના યાર.
નંબર હજી?
હા, નંબર હશે.
અત્યારે પણ ખબર નહીં હો ભાઈ, ચેક નહીં કર્યું કદી.
હા, તો પછી આવો, ચેક કરી દઈએ આપણે. સમ મશીન હોય કે નંબર ચેક કરવાનું.
હા, તમે ચેક કરવાના તો પૈસા લ્યો ને યાર.
મફત યાર, મફત ચેક કરીએ. તમારો નંબર હશે તો ચશ્મા બનાવડાવશો તો ખાલી એના પૈસા લેવું ફેમના કાચના, બાકી ચેક કરવાનું મફત. આવી દો, ચેક કરીને તમને ચશ્મા આલી દઈએ.
હા.
તો યાર.
લ્યો, ચેવી રીતે ચેક કરવાનું?
જો, ચેક કરવામાં તો આ મશીન છે ચેક કરવાનું હોય કે તમે આને મોઢું ગાલજો મોય.
ઓય.
હા.
મોઢું કાઢ દો.
હા.
હા, તારા કરંટ લાવવો હોય છે મને.
એટલે આ કરંટ ના ઓલે મશીન છે લે ચેક કરવાનું. જો તમે ઓય ઓય દાઢી મેલવાની ખાલી.
ઓમ?
હા.
ગલી થાય.
ગલી થાય. હા, તો મેલો હેલો. જો, ટપ્પુ દેખાય?
ઓલે ટપકું દેખાય, ઝેણું થાય ને જાડું થાય ને એવું થાય.
કેવા કલરનું? હા.
એ લાલ કલરનું.
લાલ કલરનું હે ને?
ઓહો.
હા, લ્યો, ખબર પડી ગઈ. હેડો તમે આ બાજુ આવો.
હું પડી જઈ.
ઓછો તો તમારી કમ્પ્લીટ છે, પણ ડોળા જો તો વધારે ફેવડો ને એટલે આ તકલીફ થઈ. હો.
હા.
કશો હતો નહીં, તમને હવે જોઈ લઈએ આપણે નંબર ઓરિજિનલમાં કેટલા છે, તમારે પહેલા એ જોવું પડશે.
આ બધું?
તો તમારા નંબર કેટલા એ ચેક કરવાનું. લ્યો, પહેરવા. હા.
આ આમાં તો કોઈ હત નહીં કાચ જેવું.
આ એક કાચ પહેરવાના આવે, કેટલા નંબર છે ને એ ચેક કરવાનું આવે, સમજ્યા તમે?
હા હા.
જુઓ, આ હોમમાં લખેલું રહ્યું ને?
હા.
બરોબર, એ વંચાય?
નહીં વંચાતું.
નહીં વંચાતું? ઊભા રહ્યો.
હવે જુઓ, આ જુઓ.
હજી નહીં વંચાતું.
હજી નહીં વંચાતું? અલ્યા તારી, હવે તો પાક્કું વંચાઈ જ, આ નંબર તો પાક્કા છે તમારા.
ના, નહીં વંચાતું.
એટલે હું વાત કરો, હવે આ જોજો, હવે વંચાય? આ એ આ જો, હવે વંચાશે, હવે પાક્કું.
ના.
અલ્યા 20મો નંબર ઘોષી ગાલ્યો, હજી નહીં વંચાતું?
ના, નહીં વંચાતું.
એટલે યાર ચમ તમે ઓમ કરો યાર? તમે માણસો કે શું છો? એટલે વાયકન તમે એક વસ્તુ જુઓ, આ લખ્યું કે નહીં? ડ ડ વંચાય કે નહીં વંચાતો?
આ મને ડ કહેવાય?
એ ડ જ છે ને બાજુ નેચે તો.
એ તો હોય.
તમે સ્કૂલમાં ભણ્યા, તમને ખબર નહીં કે ઓને ડ કહેવાય ને ઓને ત કહેવાય?
ભણવા જ નહીં ગયો.
ભણ્યા નહીં?
ના.
નેહાલ નહીં ગયા?
ના, નિહાળમાં જ્યાં યાર.
શું કરવા ગયા હતા તાન?
નિહાળના પાછળ હે ને પેલું ઊભો વગડો હતો ને તે કઈ ભેંસો ચરાવવા જતો હતો.
નિહાલના અંદર નહીં ગયા એમ?
નિહાળના અંદર મારા દાદો નહીં ગયા, મારા બાપો નહીં ગયા, એઓને જે કામ ના કર્યું એ મારે થોડું કરાય યાર.
તો વહેલા બોલવું તું કા નહીં મને વાંચતા આવડતું?
તમે તો કીધું કે વાંચો, નહીં વાંચતા આવડતું.
હું
જોવો એમ કે દેખાય એમ પૂછો. દેખાતું તો હતું કઈ નહીં, એ કાળું બોર્ડ માર્યું હોય એ. વંચાતું નહીં.
એટલે આવડતું જ નહીં તો પછી.
હા.
એટલે તમે મોણા યાર, તમારું કોઈ ના થાય. અભણસો નેકળો હેડો.
હાલો કે ચશ્મા.
ચશ્મા બસમા નહીં, નીકળી જવાથી વાંચતા બોચતા આવડતું, નંબર વગર હેડે આયા હો લઈ. ચોથી આવો શીખર આવા.